એક છોકરો છે જેને ગાવા કરતાં વગાડવાનો વધારે શોખ છે. શાળામાં તેના મિત્રો તેને ઢોલી કહીને બોલાવે છે. તો પછી આ છોકરો મોટો ગાયક કઈ રીતે બન્યો? નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં આપણે આધુનિક યુગમાં પ્રાચીન સંગીતની સાથે સુગમ ક્લાસિકલ, ગઝલ અને સૂફી સંગીતનું મિશ્રણ કરનાર તેમજ બેબીને બોર્નવિટા પીવડાવો અને જામો ભમ્મરિયાળો ફેમ સિંગર ઉમેશ બારોટની જીવનગાથાની વાત કરીશું. તો આ વાર્તાની શરૂઆત થાય છે 7મી એપ્રિલ 1992માં, જ્યારે ગુજરાતના પંચમહાલ જિલ્લાના હાલોલમાં ઉમેશ બારોટનો જન્મ થયો. લોકસંગીત તો ઉમેશ બારોટને વારસામાં મળ્યું હતું. તેમના માતા પિતા બંને સારા ગાયક છે, તેથી જ ઉમેશ બારોટને માતા પિતા પાસેથી પરંપરાગત લોકસંગીતનો વારસો મળ્યો. તેમનો પૂરો પરિવાર લોકસંગીત સાથે જોડાયેલો છે. ઉમેશ બારોટને ઓળખ અપાવનાર ગીત ગાયુના ગોવાળિયા તેમના કાકાએ જ લખ્યું હતું. આ ગીત દ્વારા ઉમેશ બારોટને ખૂબ લોકચાહના મળી. નાનપણમાં તેમને ગાવા કરતાં સંગીત વગાડવાનો શોખ વધારે હતો. તેઓ માત્ર 9 વર્ષની ઉંમરથી જ પિતાજી સાથે સંતવાણી કાર્યક્રમમાં જતા રહેતા. ત્યાં તેઓ તબલા, ઢોલ, પેડ, ડ્રમ બધું જ વગાડતા. તેમના શિક્ષણની વાત કરીએ તો તેમણે ધોરણ 12 સુધીનો અભ્યાસ હાલોલની MS હાઈસ્કૂલમાં કર્યો. સાથે સાથે તેઓ જયદેવ ભોજકના પુત્ર હેમેન્દ્ર ભોજક પાસેથી સંગીત વિશારદની તાલીમ પણ લેતા. તેમના શાળા જીવનની વાત કરીએ તો તેઓ પ્રાર્થના સભામાં ઢોલ વગાડતા, એટલે તેમના બીજા મિત્રો તેમને ઢોલી કહીને બોલાવતા. આ ઉપરાંત 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના પ્રોગ્રામમાં પણ તેઓ શૌર્ય ગીતો ગાતા. નાનપણથી જ તેમને અઘરું સંગીત અને સૂફી ગીતો ગાવાનો ખૂબ શોખ હતો. આમ તેમના પિતાજીને તેમનામાં પ્રતિભા દેખાતા તેમને સંગીતમાં વધારે પારંગતતા મેળવવા માટે વડોદરાની MS યુનિવર્સિટીમાં મોકલ્યા. ત્યાં 3 વર્ષ તેમણે સંગીતમાં પરફોર્મિંગ આર્ટ્સનો અભ્યાસ કર્યો. ત્યારબાદ તેમની સંગીતની સફર શરૂ થઈ. ત્યારબાદ તેમણે ETVના શો લોકગાયક ગુજરાતમાં ભાગ લીધો અને તેમાં વિજેતા પણ થયા. લોકગાયક ગુજરાત શોને લીધે એક કલાકાર તરીકે તેમને આગવી ઓળખ મળી. તેમની સાથે જોડાયેલા એક રોચક કિસ્સાની વાત કરીએ તો લોકગાયક ગુજરાતમાં વિજેતા થયા બાદ તેમને પ્રોગ્રામ મળવા લાગ્યા, પરંતુ તેઓ આ પ્રોગ્રામો માટે બસમાં જતા, કારણ કે તેમની પાસે ગાડી તો હતી નહીં. પણ બસમાં કે બસ સ્ટેશને લોકો તેમને ઓળખી જતા અને ટોળે વળી જતા, તેથી તેઓ મોઢે રૂમાલ બાંધી રાખતા. આવા સમયે વળી તેમના પિતાનો એક્સિડન્ટ થયો અને 35 લાખ રૂપિયાનો ખર્ચ આવ્યો. તે વખતે તો તેમની પાસે લાખ રૂપિયા પણ નહીં. જેમ તેમ કરીને તે દેવામાંથી બહાર નીકળ્યા. તેમણે પ્રથમ પ્રોગ્રામ હળવદમાં હેમુ ગઢવીની પુણ્યતિથિ નિમિત્તે આપ્યો હતો. બેબીને બોર્નવિટા પીવડાવો ઉમેશ બારોટનું સફળ આલ્બમ સોંગ છે. ત્યારબાદ તો તેમણે ઘણા સોંગ ગાયા છે, જેમાં અમુક આલ્બમ્સની વાત કરીએ તો હરણી હાવજનો શિકાર કરી ગઈ, યાદ તારી મારી જિંદગીથી જાતી નથી, વિઝા મળી ગયા, તારો ભમ્મરિયાળો જામો, યાદો તમારી, વિદાય વેળા, પ્રેમ તો મેં પણ કર્યો હતો, પાંજરામાં પોપટ બોલ્યો જેવા અઢળક ગીતો ધૂમ મચાવી રહ્યા છે. તેમની પોતાની યુટ્યુબ ચેનલ પણ છે, જેનું નામ છે ઉમેશ બારોટ ઓફિશિયલ.
આ ઉપરાંત તેઓએ બે ગુજરાતી ફિલ્મો પણ કરી છે, જેમાં તેમની પ્રથમ મૂવી સાચી પ્રીત કરનારા દુનિયાથી ડરતા નથી, તેમાં તેમને ગુજરાત સરકાર તરફથી બેસ્ટ સિંગરનો એવોર્ડ પણ મળ્યો હતો. અને બીજી ફિલ્મની વાત કરીએ તો તે હતી પટેલ પાછો ના પડે ઠાકોર કોઈથી ના ડરે. તેમને મળેલા એવોર્ડ્સની વાત કરીએ તો તેમને સૌ પ્રથમ એવોર્ડ જૂનાગઢના બારોટ સમાજ દ્વારા મુક્તાનંદ બાપુના હસ્તે મળ્યો હતો. તેઓ તેમની કુળદેવી પીઠળમાં ખૂબ શ્રદ્ધા ધરાવે છે. તેઓ કહે છે કે અમે પૈસાથી નહીં પણ લોકોના પ્રોત્સાહનથી જીવીએ છીએ. તેઓ ગુજરાતમાં બધે જ કાર્યક્રમો કરે છે. છેલ્લા 8-9 વર્ષથી તેઓ મુંબઈમાં કોમર્શિયલ નવરાત્રિ કરે છે. આ ઉપરાંત તેઓ છેલ્લા 5 વર્ષથી ઓસ્ટ્રેલિયામાં પ્રી નવરાત્રિ કરે છે. તેઓએ લંડનમાં પણ શો કર્યા છે. તેઓ દર વર્ષે કામાખ્યા માતાજીના દર્શન કરવા જાય છે. આ ઉપરાંત તેઓ અરુણાચલ પ્રદેશ, મેઘાલય, ચેરાપુંજી વગેરે જગ્યાએ ફરવા જવું ખૂબ જ પસંદ કરે છે. તેઓની એક જ ઈચ્છા છે કે તેઓ કોઈ માણસ જે તકલીફમાં હોય તેને મદદ કરી શકે અને નવા ઉગતા કલાકારોને હેલ્પફુલ થઈ શકે. તો આ હતી કહાણી મીઠા સૂરના માલિક ઉમેશ બારોટની, જેમણે પોતાની અદ્ભુત ગાયકીથી પોતાનું એક અલગ જ નામ બનાવ્યું છે. આશા રાખું છું કે આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવી ઘણી બધી બાયોગ્રાફી આ ચેનલ આવવાની છે. જય ગુજરાત.
તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વીડિયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.